જ્યારે કમોસમી વરસાદ થયો, આ સાતલપુર હોય, થરાદ હોય, વાવ હોય, ભાભર હોય, એ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ ત્યારે પણ ખેડૂતોને નુકસાન થયું. સૌરાષ્ટ્રમાં અને આખા ગુજરાતમાં કમોસમી વરસાદમાં ખેડૂતોને મોટું નુકસાન થયું. અને એ વખતે જ્યારે ખેડૂત ચોધાર આંસુએ રડતો હતો અને આ જગતના તાતની વાત આ સરકાર નથી સાંભળતી, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ સોમનાથથી શરૂ કરી અને આખા સૌરાષ્ટ્રમાં કિસાન આક્રોશ યાત્રા કાઢી. એ વખતે છ છ જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરી, પણ આ સરકારના પેટનું પાણી નથી હાલતું. પણ જ્યારે કોંગ્રેસ યાત્રા લઈને નીકળી, હજારોની સંખ્યામાં ખેડૂતો જોડાયા. હજુ તો યાત્રા દ્વારકા પહોંચે ત્યાં સુધી સરકારે પેકેજ જાહેર કરવું પડ્યું. પણ ખેડૂતોની માગણી હતી કે જેનું જેટલું વાવેતર છે, જેનું જેટલું નુકસાન છે, એટલું એને વળતર મળવું જોઈએ. આ સરકારે ઢોલ વગાડીને જાહેરાત તો કરી કે દસ હજાર કરોડનું પેકેજ, પણ ખેડૂતોએ જ્યારે ગણતરી કરી કે એક વીઘે પચાસ હજારની નુકસાની થઈ છે, તો આ પેકેજમાં પૈસા કેટલા મળશે? તો આ પેકેજ નહીં પણ પડીકું નીકળ્યું કે પચાસ હજારની વીઘાની નુકસાની સામે આ સરકારે ખેડૂતોને પાંત્રીસો રૂપિયા આપવાની જાહેરાત કરી અને હજુ સુધી એક પણ ખેડૂતને ગુજરાતમાં એક રૂપિયો પણ મળ્યો નથી. તમારો તાલુકો છે કે નહીં એમાં કે કાઢી નાખ્યો છે? તો મળ્યા છે કોઈને? પછી એક પણ જણને કોઈ સહાય એના ખાતામાં જમા થઈ? ત્યારે એ ગુજરાતના ખેડૂતોનો જે આક્રોશ છે, એની માંગણી છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને આ દેવા માફ નહીં થાય ત્યાં સુધી લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આ યાત્રા લઈને નીકળ્યા છે. અમે હમણાં યાત્રા લઈને ધીમાથી શરૂઆત કરી હતી. પહેલા દિવસે વાવ-થરાદ જિલ્લો, બીજા દિવસે બનાસકાંઠા, ફરી સાબરકાંઠા જિલ્લો, અરવલ્લી જિલ્લો, ગાંધીનગર જિલ્લો, મહેસાણા અને આજે તમારા પાટણ જિલ્લામાં આવ્યા છે.